એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજની સમરસ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થિનીઓએ આજે જમવા મુદ્દે ભારે હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓના આક્ષેપ મુજબ જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોય છે. એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિકની સમરસ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થિનીઓએ જમવાના મુદ્દે હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થિનીઓએ જમવાની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા હતા અને જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોવાના આક્ષેપો કર્યા હતા. જેથી આજે વિદ્યાર્થિનીઓએ સૂત્રોચ્ચાર સાથે સમરસ હોસ્ટેલ પર પહોંચી ગઈ હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો.
અત્યારે હું સમરસ ગર્લ્સ હોસ્ટેલ vadodaraમાં રહું છું, જેમાં 1000 પ્લસ છોકરીઓ છે. એમાં સમરસની 1000 છોકરીઓ પ્લસ જે આપણે સમાજ કલ્યાણની હોસ્ટેલ છે આંબેડકર હોસ્ટેલ, એની બી અત્યારે છોકરીઓ અહીંયા શિફ્ટ થયેલી છે લાસ્ટ 1 યરથી. તો આ બધાને પાણીનો અને જમવાનો બહુ જ પ્રશ્ન થાય છે. જમવામાં જેમ કે શાક હોય છે, ફ્લાવરનું શાક, ભીંડાનું શાક, તો ઈયળો નીકળે છે, રાઈસમાં જીવાત ધનેડા નીકળે છે. પછી શાક હોય છે તો એમાં તેલ અને પાણી બંને અલગ અલગ તરે છે. અને ફરિયાદ કરીએ છીએ તો એ લોકો એવું કહે છે કે ઇમ્પ્રુવમેન્ટ થશે થશે, પણ લાસ્ટ 3 મંથ્સથી અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. અમે બહુ બધી ફરિયાદ બી કરેલી છે.
આજે રજૂઆત કરી, શું જવાબ મળ્યો?
આજે રજૂઆત કાલે રાત્રે જ છોલે અને પૂરીનું હતું. તો પહેલી વસ્તુ તો એ કે લાઇનમાં બહુ જ ઊભું પડે છે. એક એક કલાક, બે બે કલાક છોકરી ઊભી રહી છે તો બી જમવાનું નહીં આવતું. અને ત્યાંથી શું કહેવાય કે કેટલું કેટલું કહેવા એવું કહે કે રોટલી પૂરી થઈ ગઈ છે આપો, તો 10 મિનિટ 15 મિનિટ છોકરી ઊભે છે પછી રોટલી આવે છે. અને મેનેજમેન્ટમાં એવું છે કે સ્ટાફમાં 1000 પ્લસ છોકરીઓ છે, એટલીસ્ટ 10 જણાનો સ્ટાફ હોવો જોઈએ, એની જગ્યાએ અમને 5 જણા જ દેખાય છે.
હવે શું માનો છો, હવે શું થવું જોઈએ?
હવે અમે એવું કહે છે, અમે એવું નહીં કહેતા કે અમને 5 સ્ટાર જેવું જમવાનું આપો, પણ એટલીસ્ટ છોકરીઓ ખાઈ શકે એટલું તો જમવાનું આપો. ઘણી છોકરીઓ બે બે ટાઈમ ત્રણ ત્રણ ટાઈમ ખાતી જ નથી કેમ. અને પછી અમને પૂછે છે કે તમે 2 ટાઈમ કેમ નહીં જમતા? અમે એવું કહે છે કે નહીં જમવું, તો એવું કહે છે કે તમે બહારથી લઈને જમતા હશો. તો અમારી પાસે એટલા પૈસા હોય તમે અહીં રહે જ શું કામ?
ઘણી બધી પ્રોબ્લેમ થાય છે, જેમ કે પાણીની, જમવાની. છેલ્લા ઘણા દિવસથી જમવામાં બહુ બધી પ્રોબ્લેમ છે. ઘણીવાર રજૂઆત પણ કરી છે તો પણ એનું નિવારણ નથી આવ્યું. પાણીની જ્યારે ફોન કરું છું કે પાણી નથી આવતું તો પાણી ચાલુ કરાવો, તો ત્યારે મેમ એમ કહે છે કે તમે તમારા ટાઈમે પાણી માંગો એવું થોડી ના ચાલે એમ. જ્યારે કમ્પ્લેન કરે છે ત્યારે એમ કહે છે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટમાં મેં લેખિત લખેલું છે. તો શું આવું પણ લખેલું છે કે તમારે ગર્લ્સને આવી રીતે આન્સર આપવાના છે કે તમારા ટાઈમે પાણી માંગો? શું ગવર્મેન્ટને કંઈ ટાઈમ આપેલો છે?
કેટલી તકલીફ પડે છે આનાથી?
ઘણી બધી તકલીફ પડે છે. સવારે 6 વાગે પાણી ચાલુ થાય છે, 7, 7:30 તો પાણી જતું રહે છે. તેના લીધે ઘણી કોલેજ જવાનું હોય છે ગર્લ્સને, તો એના લીધે એ પ્રોબ્લેમ થતી હોય છે. ગર્લ્સ છે તો પાણીની જરૂર તો પડે જ ને કોઈ પણ માણસને.
અંગે કોને રજૂઆત કરી આજે?
વોર્ડન મેમને પણ ઘણીવાર રજૂઆત કરેલી છે, પણ એ કહે છે કે ઇમ્પ્રૂવ થશે થશે, પણ કે દિવસે થશે? અમે અહીંથી જતા રહીશું ત્યારે.
એટલે
જ્યારે ઇન્ચાર્જ વોર્ડને વિદ્યાર્થિનીઓના આક્ષેપો ફગાવ્યા હતા તેમજ રસોડાનું રિનોવેશન ચાલતું હોય વિદ્યાર્થિનીઓને તકલીફ પડતી હોવાની કબૂલાત કરી હતી, તેમજ ખોરાકનું ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા નિયમિત ચેકિંગ થઈ રહ્યું છે તેવું પણ જણાવ્યું હતું.
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જી.
જીવના જોખમે ખાવા મજબૂર બન્યા છે એવું કે છે.
ના, એવું કંઈ છે નહીં. અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકેલું છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના. અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
મેમ, વિદ્યાર્થીઓ બધે.
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં 5 મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન 2 ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરીને, એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ અમે.
બેન, વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ report સબમિટ કરવાના હોય છે, પાણીનો જે report કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો report બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ report અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે.
બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે. જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા 3 સંપ છે, મતલબ 3 બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે, દરેક બ્લોકમાં 8 ઓવરહેડ ટાંકીઓ છે 5-5 હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા 15 પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.